બંધ જેને બનાવવાનું સપનું સેવ્યું હતું એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જ્યારે ત્યાં મૂકી ત્યારે એનું આજે કરોડો લોકો દર વર્ષે મુલાકાત લે છે. અને પહેલાં કોંગ્રેસની સરકારો હતી એટલે મારે કહેવું ના જોઈએ, બહારથી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી. હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં, પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું. આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું, બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા ભેટ આપે છે અને અમને ગૌરવ થાય છે. એ પ્રતિમા ખાલી દેખાવ પૂરતી શોભા માટે નથી, પણ એમાંથી શીખવાનું છે કે આપણે સમાજની એકતા રાખવાની છે, સમાજનું સંગઠન કરવાનું છે, ગુજરાતનું સંગઠન કરવાનું છે.